ગઢડા તાલુકાનું કાપરડી ગામ સતત વરસાદના કારણે થયું સંપર્ક વિહોણું. મંગળવારને બપોરે અગિયાર ત્રીસ કલાકે કંટ્રોલ રૂમ ખાતેથી મળતી માહિતી મુજબ ગઢડા તાલુકાના કાપરડી ગામ સતત વરસી રહેલા વરસાદના કારણે સંપર્ક વિહોણું બન્યું હતું. જેમાં ગઢડા, વનાળી, વીરડી, ગઢાળી, રાજપીપળા જવાના રસ્તા બંધ થયા હતા. ત્યારે કાપરડીથી બોચડવા ધોળા ઉજળવા સ્ટેશનનો રસ્તો પણ બંધ થયો હતો. ત્યારે સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે સતત પાણીમાં વધારો થયો હતો. ત્યારે કાપરડી ગામ સંપર્ક વિહોણું બન્યું હતું અને તમામ રસ્તાઓ બંધ થયા હતા.
જળબંબાકાર છે, આપ જોઈ શકો છો, બધે પાણી પાણી છે, સર્વત્ર સર્વત્ર બધે પાણી છે. ગામના બધા નવયુવાનો હતા તો કોઈના ઘરે પાણી ભરાણું હોય તો સેવા માટે અહીંયા ઉપલબ્ધ છે. કાપડી ગામના સ્વયંસેવકો બધા તમે જોઈ રહ્યા છો મિત્રો, પાણી છે અને વરસાદ ખૂબ પડ્યો હોવાથી કાપડી ગામની અંદર. ક્યારે ચાલુ તો સમજો, પછી ટીવીમાં આવીશ, તમે જલસા કરો.
ત્રણ માવા આપજો.
હા, બે આઠ બજે. આઠ બજે શરૂ કરી દો.
એટલે બોલોમાં શૂટિંગ ઉતારવા.
એટલે મહેપતજી કોઈ એ હતું ઉતારે.
હાલો બા.
એને બોલતા સારો ફાવે.
આય આપણે વોટમાં નાખજો, આ પરા નખાઈ દે ઓતરમાં. આય ના કુંડી છે. આય ના કુંડી છે.
હા, આપણે અંદર છે એટલું બધું નહીં તમતાર આવે અંદર છે. તમારું છે. જાઓ તો ઓલા બધું પાણી છે બધા.
ગલવા આવ્યું છે.